હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. આપણે આગળ એમસીક્યુ જોયા ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમના પહેલો અને બીજો પાર્ટ, તો આજે આપણે ત્રીજો પાર્ટ જોઈશું, બરાબર? મને આશા છે કે તમે આગળના બંને પાર્ટના એમસીક્યુ બહુ સારી રીતે રિવિઝન કરેલા હશે અને બહુ સારી રીતે તમારી જાતે ગણેલા હશે. તો બસ એ જ દોર આગળ વધારીએ અને આજે આપણે ત્રીજો પાર્ટ કરીએ, તો તૈયાર થઈ જાઓ. તો આગળનો એવું કંઈક છે કે આર ઈ અને સ્મોલ જીના રૂપમાં દળનું સમીકરણ શું થશે? ઓકે, તો જો તમને જીનું સૂત્ર આવડતું હોય, એટલે કે ગુરુત્વ પ્રવેગનું તમને સૂત્ર ખ્યાલ હોય, તો તમે ડાયરેક્ટ આની પર કિંમત મેળવી શકો છો. કઈ રીતે? તો કે small g is equal to G M by R square, બરાબર? મારે દળનું સમીકરણ જોઈએ છે તો કેપિટલ એમના કરતા બનાવીશ તો આવશે G R square by capital G. તો G R square capital G, આ રીતનો ડાયરેક્ટ જવાબ મળી શકે, બરાબર? એકચ્યુઅલી આ છે ગુરુત્વ પ્રવેગનું હતું, પરંતુ અમુક તમે રેફરન્સ બુકમાં જોઈશો તો એને લાંબી રીત કરેલી છે કે ભાઈ F is equal to M into G, ગુરુત્વાકર્ષી ન્યૂટનના બીજા નિયમ મુજબ, ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ, બરાબર? પછી અહીંયા G M small m by R square is equal to M into G, આ એમ એમ કટ થાય, પછી આ એમને કરતા બનાવીએ તો જી આર સ્ક્વેર. પણ આપણે આવું કંઈ જ કરવાનું નથી, આપને તો આ ખ્યાલ છે, બરાબર ને? તો આ રીતે એક દાખલી જેવો ક્વેશ્ચન NEETમાં પૂછાયેલો હતો, પણ પૂછાયેલો હતો એટલે મેં તમને સોલ્વ કરાવી દીધો છે. એમ દળ અને આર ત્રિજ્યાવાળા ત્રણ સમાન ગોળાઓને એકબીજાને અડકે તેમ સમક્ષિતિજ સપાટી પર ગોઠવ્યા છે, તો કોઈ એક ગોળા પર બાકીના બે ગોળા વડે લાગતું, યસ આ ક્વેશ્ચન બહુ સારો છે, પણ થોડો કોમ્પ્લિકેટેડ લાગે છે, પરંતુ સરળ થઈ જશે જો એની આકૃતિ બનાવીશ તો. આ ત્રણ ગોળા છે એવું કીધેલું છે, એમ દળ અને આર ત્રિજ્યા ધરાવતા, બરાબર? એવા ત્રણ સમાન ગોળાને એકબીજાને અડકે, એટલે ત્રણેય ગોળા અડકે એવી સિચ્યુએશન તો આ રીતે ગોઠવીએ તો જ મળે, બરાબર? તો જો તો આ કંઈક તો ત્રિકોણ જેવું રચાય છે, કેન્દ્રને જોડીએ તો એક ત્રિકોણ રચાશે, બરાબર? અને એ ત્રિકોણ છે ત્રણેય સમાન ગોળાઓ છે, એટલે ચાલો એની હું ફરીથી સિમ્પ્લિફાઈ આકૃતિ બનાવું તો આ આવશે સ્મોલ એમ, આ આવશે સ્મોલ એમ અને આ પણ આવશે સ્મોલ એમ. બે વચ્ચેનું અંતર કેટલું થશે? આ આર, આ પણ આર, એટલે કે ટુ આર, આ પણ ટુ આર, આ પણ ટુ આર.
બરાબર? તો કોઈ એક ગોળા પર, ધારો કે આપણે આ ગોળો લઈ લઈએ, બાકીના બે ગોળા વડે લાગતું ગુરુત્વાકર્ષી બળનું મૂલ્ય, એટલે આ એક ગોળા પર આ બે દ્વારા જે બળ લાગે, હવે તમને ખ્યાલ જ છે, આ ગોળા પર આ ગોળા દ્વારા કંઈક આ દિશામાં બળ લાગશે અને આ ગોળા પર આના દ્વારા કંઈક આ દિશામાં બળ લાગશે, બરાબર? અને આ એક રીતે જોવા જઈએ તો સમ બાજુ, બાજુ બધાની સરખી છે ને, તો સમબાજુ ત્રિકોણની રચના કરે છે, બરાબર? તો આનો પરિણામી કંઈક આ દિશામાં મળશે સબાચના નિયમ મુજબ. ઓકે, પરંતુ આપને ખ્યાલ છે કે આનો પરિણામી સદિશ કઈ રીતે મળે? તો કે એનું સૂત્ર છે જ આપણી પાસે, F one square F two square two F one F two cos theta, બરાબર? હવે ફરીથી આપણી પહેલી જ સિચ્યુએશન આવી કે ભાઈ બે દળ સમાન છે, બે વચ્ચે અંતર સમાન છે, તો એફ પણ સમાન જ હશે. તો આની બદલે હું ખાલી એફ સ્ક્વેર એટલે કે એફ વન એફ ટુ ને હું એફ જ કહી દઉં, બરાબર? કેમ? કારણ કે દળ અને અંતર સમાન છે. તો two F square cos theta. આગળ વધીએ, Two F square two F square cos theta. Okay, તો હવે મારી પાસે ખૂણો અહીંયા હોવો જરૂરી છે, પણ ત્રિકોણનો આકાર કેવો છે? સમબાજુ. ને સમબાજુ ત્રિકોણનો ખૂણો કેટલો હોય બે બાજુ વચ્ચેનો? તો ધોરણ દસ ગણિત ચેપ્ટરમાં આવતું કે ત્રિકોણ સમબાજુ હોય તો બે બાજુ વચ્ચેનો ખૂણો, એટલે આપણા કિસ્સામાં થીટા સાઠ નો બને, બરાબર? તો અહીંયા આવશે કોસ સાઠ, two F square plus two F square cos સાઠ. કોસ સાઠ નું મૂલ્ય શું આવે? કોસ સાઠ નું મૂલ્ય આવે one by two. Two two cancel થશે, તો ટુ એફ સ્ક્વેર પ્લસ ખાલી એફ સ્ક્વેર, તો આવશે અંડર રૂટમાં three F square. Okay, under root હું છૂટું કરું તો આવશે અંડર રૂટ થ્રી ગુણ્યા એફ. એફ કેટલું આવશે? એફ નું મૂલ્ય તો બે દળનો ગુણાકાર અને બે વચ્ચેના અંતરનો વર્ગનો વ્યસ્ત, એટલે કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. પરિણામી બળ અંડર રૂટ થ્રી એફ જેટલું હતું અને આપણા કિસ્સામાં એફ એટલે જી સ્મોલ એમ સ્ક્વેર, બે વચ્ચેનું અંતર ટુ આર એટલે કે ફોર આર સ્ક્વેર. યસ, આવી રહ્યું, દેખાણું? Under root three G M square by four R square, આ રીતે મળી જશે. ખ્યાલ આવે છે ને? એકદમ સરળ જ છે. સૌપ્રથમ આ રીતની રચના આવે એટલે તમારે પરિણામી સદિશ ફાઇન્ડ કરી દેવાનો. આપને શું કીધેલું છે કે બીજા બે દળ છે, તો એક આમ એક આમ, બેનો પરિણામી આમ કંઈક વચ્ચેની તરફ મળશે, બરાબર? આકર્ષી પ્રકારનું લાગે એટલે એ રીતે હોય. જો તમે વિદ્યુત ક્ષેત્રની સંદર્ભમાં વાત કરતા હોય તો આમ પાછળની સાઈડ આવે, કારણ કે એ બે વચ્ચે અપાકર્ષણ થાય, પ્લસ પ્લસ હોય, પણ એ આપણે બારમામાં ભણશું. અત્યારે આપણે એવું છે કે આકર્ષી પ્રકારનું છે એટલે આમની તરફ લાગે, આ આમની તરફ લાગે, અને આપણે સદિશના પરિણામી સદિશનું આપણી પાસે સૂત્ર છે જે ભગવાનની એક પ્રકારની કૃપા જ કહેવાય, નહીતર તો આ બહુ અઘરું પડી રહે ને. તો આ રીતે આપણે સીધી રીતે સોલ્વ કરી શકીએ. ઓકે, તો આગળનો સવાલ જોઈએ કે એલ બાજુવાળા ચોરસના ત્રણ શિરોબિંદુ પર સમાન દળ ધરાવતા પદાર્થો છે, બરાબર? તો આકૃતિ બનાવીએ. ભાઈ, એક આવું કંઈક ચોરસ છે, એમાં ત્રણ શિરોબિંદુ પર એમ દળ ધરાવતા પદાર્થો છે, બરાબર? ચોથા શિરોબિંદુ પર એકમ દળ, એટલે અહીંયા કંઈક દળ છે પણ બહુ જ નાનું છે કે જેનું મૂલ્ય આપણે એક લઈ શકાય એવું એકમ દળ ધરાવતો પદાર્થ છે. તો એના પર જે પરિણામી ગુરુત્વાકર્ષી બળ આવે એનું આપણે મૂલ્ય મેળવવાનું છે. તો હવે તમને તો ખ્યાલ જ છે, બરાબર? આ દળ અને આ દળ એ બે વચ્ચે આકર્ષી પ્રકારનું કંઈક આ લીલું બતાવ્યું છે એ પ્રમાણે આ દિશામાં લાગશે. હવે આ બંને દળ સમાન અને અંતર એ આપને ખ્યાલ છે એલ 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 લખેલું છે ને એલ બાજુવાળા ચોરસમાં, અંતર સમાન અને દળ પણ સમાન. તો અહીંયા જે બળ આ દિશામાં લાગે છે એ આ દિશામાં પણ લાગશે અને સમાન હશે, બરાબર? તો આ બેનું જે પરિણામી મળે છે, જેને મેં યલો વડે બતાવેલું છે, એને હું કહી દઉં એફ ડેશ. આ બે વડે જે પરિણામી બળ મળે છે એ, પરંતુ હજી આ એક બાકી છે ને, તો એના લીધે જે આકર્ષી પ્રકારનું બળ મળે છે, ખરેખર આની પર ઓવરલેપ હોય પરંતુ એ રીતે નથી બતાવતો, હું આ રીતે બતાવું જે એફ ડબલ ડેશ છે. તો હવે આ બંનેનો હું સરવાળો કરી દઉં તો મને પરિણામી ગુરુત્વાકર્ષી બળનું મૂલ્ય મળે કે ન મળે? મળે જ, બરાબર? તો આગળ વધારીએ આપણી સંઘ દ્વારકાને. સૌથી પહેલા આ ગ્રીન જે સદિશ છે, એટલે કે આ જે આકર્ષી પ્રકારનું કંઈક આ તરફે બળ લાગે છે અને આ તરફ લાગે છે, એનું પરિણામી, તો હું તમને બિલકુલ નહીં કહું કે એફ ડેશ, બેનો પરિણામી યલો વડે બતાવ્યું ને એફ ડેશ, પરિણામી સદિશનું મૂલ્ય F one square F two square two F one F two cos theta વડે મળે એ હું તમને કહેવાનો જ નથી. અને બીજું એ તો હું બિલકુલ નહીં કહું કે દળ અને અંતર સમાન હોવાથી એફ વન, એફ ટુ, એને હું એફ જ લઈશ એવું તો બિલકુલ નહીં કહું, બરાબર? તો હવે શું આવશે જો તો જરા, તો કે ભાઈ two F square two F square cos theta, બે વચ્ચેનો ખૂણો કેટલો છે જો તો, અરે કોઈ મોતિયાવાળાને પૂછીએ ને તોય ખબર પડી જાય આ નેવું જ હોય, કેમ? કારણ કે ચોરસ છે. તો ચોરસનો ખૂણો નેવું હોય તો કોસ નેવું, સરસ, કોસ નેવું નું મૂલ્ય કેટલું હોય છે? ઝીરો, એટલે આખું જે પદ હશે એ થઈ જશે ઝીરો. તો એફ ડેશ મને મળે છે અહીં કાંઈક under root two F. Okay, એફની value મારે મૂકવાની રહી ને બાકી હજુ. એફની વેલ્યુ મૂકીએ તો કેપિટલ જી આપણા સાસુની જેમ ભેગો જ આવશે, બે દળ સ્મોલ એમ ને બીજું તો એકમ છે એટલે આપણે નહીં દર્શાવીએ, અને બે વચ્ચેનું અંતર એલ, તો એલ સ્ક્વેર આવશે. ઓકે, આને હું કહી દઉં પોટલી નંબર એક. ઓકે, એફ ડેશ મળી ગયો. અબ આતે હે દૂસરા એફ ડબલ ડેશ, પણ એની માટે દળનો તો મૂલ્ય છે મારી પાસે, પણ બે વચ્ચેનું અંતર મારે મેળવવું પડે, હા કે ના? તો આ રીતે છે કંઈક, આ એલ છે, આ એલ છે, આ બે વચ્ચેનું મારે આ અંતર જોઈએ છે, તો પાયથાગોરસ પ્રમાણે L square plus L square એનો અંડર રૂટ, તો અંડર રૂટ ટુ એલ, આ બે વચ્ચેનું અંતર શું થશે? Under root two L. Okay, તો એફ ડબલ ડેશ, ચલો અહીંયા લખી દઉં F double dash G M, આ તો વન છે એટલે ખાલી એમ જ આવશે, અને બે વચ્ચેનું અંતર અંડર રૂટ ટુ એલ, એનો વર્ગ કરવાનો એટલે ટુ એલ સ્ક્વેર. હવે આનો અને આનો બેનો સરવાળો કરી દઉં તો મને પરિણામી ગુરુત્વાકર્ષી બળ મળી જાય, બરાબર? તો F net under root two G M L square plus G M two L square. થઈ શકે એટલું કોમન કાઢીએ તો G M by L square common કાઢીએ તો મારી પાસે શું બચશે? Under root two one plus, આ રીતે કંઈક બચે. તો આવો કઈ ઓપ્શન છે? યસ, ઓપ્શન સી દેખાણું, આ રીતે મળી જાય. પણ તમને હવે બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે કે એક કરતા વધારે જ્યારે તમને દળ ધરાવતા પદાર્થો આપેલા હોય અને કોઈ ચોક્કસ ભૌમિતિક આકારમાં આપેલા હોય તો તમારે શું કરવાનું? માત્ર એના પરિણામી સદિશો લઈ લેવાના, બરાબર? બે થી શરૂઆત કરવાની, ત્રીજો જો આ તરફનો હોય તો એની હારે સરવાળો કરી દેવાનો, કદાચ ઇનકેસ આમ પાછળની તરફ હોય તો આનો જે પરિણામી આવ્યો હોય એને આની જોડે માઇનસ કરી દેવાનો, બરાબર? એટલે ટૂંકમાં આ પ્રકારના જે ભૌમિતિક આકારમાં દળ ધરાવતા પદાર્થો મૂકેલા હોય ત્યારે તમને જે ગુરુત્વાકર્ષી બળ અથવા ગુરુત્વીય ક્ષેત્ર અથવા ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કંઈક કંઈક ટૂંકમાં મેળવવાનું કીધેલું હોય તો હવે તમને આવડવું જોઈએ. ઓકે, સરસ. તો આગળનો સવાલ છે કે એકબીજાથી એક મીટર અંતરે રહેલા બે બિંદુવત કણો એ અને બી ના દળનો ગુણોત્તર ફોર જેમ ફાઈવ છે. તો ભાઈ કોઈ દળ, બિંદુવત દળ એ છે અને આ બાજુ બિંદુવત દળ બી છે, બરાબર? એ બે બિંદુવત દળો એક મીટરના અંતરે રાખેલા છે, એટલે આ અંતર છે મારી પાસે કંઈક એક મીટર. એ અને બી ના દળનો ગુણોત્તર ફોર જેમ ફાઈવ છે, તો અહીંયા હું લખી દઉં છું M A by M B is equal to four by five. જ્યારે કેપિટલ એમ દળ ધરાવતા ત્રીજા કણ સી ને એ અને બી ને વચ્ચે મૂકવામાં આવે, તો અહીંયા મૂકી દઉં છું. ચાલો, પતિ પત્નીની વચ્ચે કંઈક વો આવે છે અને એને બેની વચ્ચે બેસાડવામાં આવે છે, બરાબર? તો આગળ વાંચીએ કે ભાઈ એ અને સી વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ બી અને સી વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષી બળ કરતા એક ના છેદમાં પાંચ ગણું છે, બરાબર? જ્યાંની આ ટૂંકમાં લખેલું છે એને મેં મેથેમેટિકલી રિપ્રેઝેન્ટ કરેલું છે કે ભાઈ એ અને સી વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ હતું એ બી અને સી વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષી બળ કરતા આટલા ગણું છે. તો આપણે કણ સી નું, એટલે આને કણ સી કહી દીધો છે, એ થી અંતર મેળવવાનું છે. તો એને ધારો કે હું કહી દઉં એક્સ છે, તો આ એક્સ હોય તો આ એક મીટર હોવાના કારણે આ થશે વન માઇનસ એક્સ. આ જ સૂત્રનો ઉપયોગ કરીને આપણે આગળ ગણતરી કરીએ. એફ એ સી, તો ત્યાં આપણે ગુરુત્વાકર્ષી બળનો નિયમ જી એસી છે, તો M A M C by બે વચ્ચેનું અંતર જેનું આર એ સી કહી દઉં, એનો વર્ગ થશે બરાબર એકના છેદમાં પાંચ બીસી એટલે કે જી બીસી એટલે બી કણ છે તો દળ આવશે બી નું અને સી નું, બરાબર? અને બે વચ્ચેનું અંતર આર બી સી સ્ક્વેર. મારી પાસે આટલી વસ્તુ છે, થોડી થોડી કિંમતો મૂકીએ, પણ એ પહેલા આપને જે કામમાં બહુ મજા આવે એ કરીએ, આપણે ઉડાડી દઈએ. એમસી એમસી કટ થશે, બરાબર? જી પણ કટ થાય, વાહ. તો મારી પાસે અંતિમ પરિણામ મળે છે M A એ અને સી, એ અને સી બે વચ્ચેનું અંતર એક્સ સ્ક્વેર છે, આપણે ધારેલું છે. વન બાય ફાઈવ ગુણ્યા M B B C, B અને સી એનું છે વન માઇનસ એક્સ સ્ક્વેર. ઓહો હો, તો એ બાત હે. ચલો ચલો, એમ એ અને એમ બી એનું મૂલ્ય આપણી પાસે નથી, પરંતુ એક ગુણોત્તર આપને આપેલો છે જે અહીંયા મેં પહેલેથી જ લખી કાઢ્યો છે, બરાબર? તો એનો આપણે અહીંયા ભરપૂર ઉપયોગ કરીશું. એમ એ, આ એમ બી ને હું નીચે લઈ જાઉં છું, બરાબર? આ રીતે આવશે અને એક્સ સ્ક્વેર સામેની સાઈડ જશે. ઓકે, માત્ર સાદુરૂપ આપ્યું છે, આમાં કોઈ તકલીફ ન હોવી જોઈએ. તો M A by M B four by five, four by five, one by five. આ આખાને હું હોલ સ્ક્વેર જ કરી દઉં છું. એક્સ વન માઇનસ એક્સ આખાનો વર્ગ. ઓકે, પાંચ પાંચ કટ થશે, તો શું બચ્યું મારી પાસે? Four is equal to x by one minus x square, બરોબર? પણ આ તો બેનો વર્ગ છે ને, આ આ વર્ગ હું કાઢું તો અહીંયા અંડર રૂટ આવશે, એટલે અંડર રૂટ આવે, આ વર્ગ કાઢું તો અંડર રૂટ આવે ને બેનો વર્ગ ચાર થાય છે, બરાબર? એટલે બે એક્સ વન માઇનસ એક્સ, આ સામે ગુણાય તો આવશે two minus two x is equal to x. આને હું સામેની સાઈડ લઈ જાઉં તો two is equal to three x, માટે એક્સ બરાબર ટુ બાય થ્રી. યસ, સાચો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે ત્રીજો પાર્ટ પૂરો કર્યો. તમને બધા જ એમસીક્યુ બહુ સારી રીતે રિવાઇઝ થઈ ગયા હશે અને તમે પણ જાતે રિવાઇઝ કરશો જ એવી મને આશા છે. તો થિયરી રિવાઇઝ કરતા રહો, એમસીક્યુની પ્રેક્ટિસ કરો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ તકલીફ જણાય તો રિપીનો સંપર્ક કરો. All the very best.